ગોમતીપુરમાં સામે જોવા બાબતે તલવારો નીકળી છે. ગોમતીપુર છોટાલાલાની ચાલી પાસે સમગ્ર ઘટના બની છે. અફઝર અંસારી, મેરાજ અંસારી અને ફેઝલ અંસારીની પોલીસે ધરપકડ કરી છે. ફરિયાદીના પાડોશમાં રહેતા આરોપીઓએ ફરિયાદીને ગંદી બીભત્સ ગાળો બોલી છે. મારી સામે કેમ જોવે છે તેવું કહી તલવાર લઈને જાહેરમાં દહેશત ફેલાવે છે. ઓગણીસ તારીખના રોજ ગોમતીપુરમાં ઘટના બની છે. તલવારો દેખાડી ફરિયાદીને મારી નાખવાની ધમકી પણ આપેલ છે. ત્રણેય આરોપીની ધરપકડ કરી કાર્યવાહી શરૂ કરી છે. આરોપીઓ પર ચોરી, મારામારી અને ઝઘડાના ગુના દાખલ છે. ફરિયાદી અને આરોપી વચ્ચે અગાઉ બે હજાર ત્રેવીસમાં ઝઘડો થયેલો હતો, તેની જૂની અદાવત હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. Vinod Parmar, Satya Day News, Ahmedabad.
ગઈ ઓગણીસ બાર બે હજાર પચીસના કલાક ચૌદ પિસ્તાલીસ વાગે છોટાલાલની ચાલી ગેટ નંબર પાંચ પાસે ફરિયાદી છે ઇકબાલ ખાન પઠાણ પોતે નમાજ પઢીને પોતાના ઘરે જતા હતા. ત્યારમાં તે દરમિયાન એમની બાજુમાં પડોશમાં જ રહેતા મેરાજભાઈ મકબૂલભાઈ અંસારી નાઓએ તેઓને ગંદી બીભત્સ ગાળો બોલતા અને ફરિયાદીને એવું કહેલ કે તું કામ મારી સામે કતરાઈને જોઈ છે, એ બાબતે ગંદી બીભત્સ ગાળો બોલીને બોલાચાલી કરેલ અને તલવારમાં લઈને જાહેરમાં મકબૂલ અફસર મકબૂલ અંસારી, ફૈઝલ સબબભાઈ અંસારી અને મેરાજ મકબૂલભાઈ અંસારી ત્રણેય આરોપીનાએ દહેશત ફેલાવેલ અને ધમકા ધમકી આપેલી ફરિયાદીને મારી નાખવાની, જે બાબતે ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ અને ત્રણે ત્રણ આરોપીની ગણતરીના કલાકોમાં ધરપકડ કરવામાં આવેલ. બીએનએસની કલમ બસો છન્નું બી, ત્રણસો એકાવન ત્રણ અને ત્રણસો ચોવીસ બે જે એક્ટિવાને નુકસાન કરેલ છે તે બાબતની કલમો લગાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી ઉપર અગાઉ ચોરીના તથા મારામારી ઝઘડાના ગુનાઓ દાખલ થયેલ છે. ત્રણે ત્રણ સામે ગુના છે. અત્યારે તો એ લોકો છૂટક મજૂરી એ ટાઈપનું કામ જ કરે છે, પણ ગુનાઓ અગાઉ ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં એ લોકો વિરુદ્ધ દાખલ થયેલા છે. બે હજાર ત્રેવીસમાં આ લોકોને એક ઝઘડો થયેલો, એની જૂની અદાવત પણ થોડી હતી. એ તપાસમાં હાલ અત્યારે નીકળ્યું છે કે બે હજાર ત્રેવીસમાં એ લોકોને સામે સામે એક ગુનો દાખલ કરવામાં આવેલ ત્યારે બનાવ બનેલો હતો એક.